રાજકોટમાં વિધર્મી દ્વારા દુકાનના તાળા તોડી સામાન રોડ પર ફેંકવાનો મામલો સમગ્ર મામલે વિશ્વ હિન્દુ પરિષદ આવ્યું મેદાનમાં તાણાપીઠની ઘટનાને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ વખોડી વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ અને વી એચપીના આગેવાન નીતિશ કથિરિયાનું નિવેદન કાયદાકી પ્રક્રિયા સિવાય જગ્યા ખાલી કરાવી જ ન શકાય રાજકોટની શાંતિ ડોળવાનો કોઈ પ્રયત્ન કરશે તો તેને છોડાશે નહીં

કાનૂનનો ભંગ કરે છે ખાસ કરીને આવી કોઈ પણ ઘટના જે બનેલ છે તેનું વિશ્વ હિન્દુ પરિષદ સ્પષ્ટ શબ્દોમાં વખોડી કાઢે છે આગામી દિવસોમાં આવી પણ જે કોઈ પણ ઘટના રાજકોટ શહેરમાં બનશે તો વિશ્વ પરિષદ દ્વારા તેનો કાયદાકીય ના પ્રબંધોને સાથે રાખી અને તેમનો વિરોધ કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આવા ન બનાવો ન બને તે માટે પણ વિશ્વ પરિષદ હંમેશા રહેશે વિશ્વ હિન્દુ પરિષદ ગઈકાલે જે ઘટના બની નવાબ મસ્જિદની એટલે એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ આવું ભવિષ્યમાં ન બને એના માટે વિશ્વ હિન્દુ પરિષદ કાળજી રાખશે આ એક દુઃખદ બિના છે આવું ન થવું જોવું એ રાજકોટ શાંતિપ્રિય શહેર છે તો એમાં બધા હળીમળીને રહે એવું કામ કરવું જોઈએ છતાંય વકફ બોર્ડનો ઓર્ડર હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં એને વિશ્વાસમાં લઈ એનું સંરક્ષણ મેળવી અને કબજો લેવા જઈ શકે એમને ના જઈ શકે કાયદાની દ્રષ્ટિએ